નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આવનારી ભરતી, મતલબ કે ગુજરાત પોલીસની અંદર નવી ભરતી આવશે, જે દરેક ઉમેદવાર મિત્રો જાણે છે. તો દરેકે દરેક ઉમેદવાર મિત્રની આતુરતાનો અંત આવી ગયો, કારણ કે આજે હર્ષ સંઘવી સાહેબ દ્વારા એક કાર્યક્રમની અંદર ઓફિશિયલ રીતે જાહેરાત કરવામાં આવેલી છે કે ગુજરાત વિભાગની અંદર નવી ભરતી કરવામાં આવશે. અને કુલ જગ્યાઓની વાત કરીએ તો લગભગ ચૌદ હજાર પાંચસો ને સાત જેટલી જગ્યાઓ છે, જેમાં નવસો ને સોળ જેટલી ટેકનિકલ જગ્યાઓનો પણ સમાવેશ થાય છે. આવી રીતે નવી ભરતીને ધ્યાનમાં રાખીને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા એક મહત્ત્વની કહી શકાય એવી ઓફિશિયલ જાહેરાત કરવામાં આવેલી છે. જે આ મિત્રો, શું છે સંપૂર્ણ વિગત, જો તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ મિત્રો, વિગતની શરૂઆત કરીએ તે પહેલાં તમને જણાવી દઈએ કે આ માહિતી સાથે હર્ષ સંઘવી સાહેબ દ્વારા, જે નાયબ મુખ્યમંત્રી છે ગુજરાતના, તેમના દ્વારા ઓફિશિયલ રીતે જાહેરાત કરવામાં આવેલી છે. જી હા મિત્રો, કુલ જગ્યાઓની વાત કરીએ ચૌદ હજાર પાંચસો ને સાત જેટલી જગ્યાઓ ઉપર ગુજરાત પોલીસ વિભાગની અંદર નવી ભરતી છે તે આ મહિનાની અંદર જ, એટલે કે ચાલુ મહિનાની અંદર જ જાહેર કરવામાં આવશે તેવી માહિતી હર્ષ સંઘવી સાહેબ દ્વારા એક કાર્યક્રમની અંદર જાહેરમાં કહેવામાં આવેલી છે. આ મહિનાની અંદર એટલે કે લગભગ સાત કે આઠ જ દિવસની અંદર ઓફિશિયલ રીતે ભરતી જાહેર થઈ જશે તે ફાઇનલ જ છે. તો હવે તમામે તમામ ઉમેદવાર મિત્રો છે તે જે ગુજરાત પોલીસ વિભાગની અંદર તૈયારી કરતા હોય, જે ખાખી પહેરવા માગતા હોય, તેમના માટે એક આ સુવર્ણ તક છે. જે હા મિત્રો, તૈયારી અત્યારથી જ ચાલુ કરી દેજો અને મનમાં એવું જ રાખો કે આખરે ભરતી છે તે આવી જ ગઈ, કારણ કે લગભગ પાંચ કે આઠ દિવસની અંદર ઓફિશિયલ જાહેરાત પણ થઈ જશે. અને આમને ધ્યાનમાં રાખીને હર્ષ સંઘવી સાહેબે જે માહિતી આપી તે માહિતી તમે આ વિડીયોની અંદર પણ જોઈ શકો છો.
ગુજરાતના યુવાનોને વધુમાં વધુ તક મળે તે માટે ગુજરાત પોલીસ વિભાગની ચાલુ મહિનામાં જ ગુજરાત પોલીસ દળમાં કુલ ચૌદ હજાર પાંચસો ને સાત નવી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા જાહેર કરવામાં આવશે.
જે આ મિત્રો, વિડીયોની અંદર જોયું એવી રીતે તમે જોઈ શકો છો કે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબે એવું જણાવ્યું કે ચાલુ મહિનાની અંદર જ નવ ચૌદ હજાર પાંચસો ને સાત જેટલી જગ્યાઓ ઉપર ગુજરાત પોલીસ વિભાગમાં ભરતી કરવામાં આવશે. અને આ ભરતી, મતલબ કે જે બાર હજાર ચારસો ને બોતેર જગ્યાવાળી જે ચાલુ ભરતી છે તે ચાલુ ભરતીના નિમણૂક પત્ર પણ ટૂંક જ સમયમાં આપવામાં આવશે એવી પણ માહિતી હર્ષ સંઘવી સાહેબ દ્વારા આપવામાં આવેલી છે. જે આ મિત્રો, આવી રીતે આવનારી ભરતી જેમની અંદર કુલ ચૌદ હજાર પાંચસો ને સાત જેટલી જગ્યાઓ છે તે ભરતીને ધ્યાનમાં રાખીને હર્ષ સંઘવી સાહેબ દ્વારા એક મહત્ત્વની ઓફિશિયલ રીતે જાહેર કરવામાં આવેલી છે. જે વિગત હતી જે વિડીયોની અંદર ખાસ જોઈ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.